કે ભગવાનને માનવાનો અને અંધશ્રદ્ધા બે, ધાર્મિકતા અને અંધશ્રદ્ધા બે નોખો વિષય છે. અંધશ્રદ્ધા એને એવું કહેવાય કે જેવડી વાત કરી કે ચમત્કાર જેવું કાંઈ નથી, વાત સાચી છે. તમે કર્મ કરશો એવો ફળ મળશે, પણ કર્મ કરવાની રસ્તો ચીંધવાની રાહ, કર્મની અંદર શું આવે, જે સંસ્કારિકતા રહી ને ધર્મની અંદર આવે છે, એ સંસ્કારિકતા શીખવા માટે ધર્મ છે. અંધશ્રદ્ધા વસ્તુ જુદી છે. અંધશ્રદ્ધા રહ્યું ને એ પાખંડ છે, એ ધર્મની અંદર ભળી ગયું છે, લોકોએ ભળાયું છે. પણ ધર્મ અને અંધશ્રદ્ધા બે અલગ વાત છે. ધર્મ તો દરેકના મગજમાં હોવો જોઈએ. ધર્મથી શાંતિ મળે છે, ધર્મથી વિશ્વાસ પ્રાપ્ત થાય છે, ધર્મથી તાકાત આવે છે અને કુદરત સાથેનું જોડાણ એ ધર્મ છે.
કુદરત સાથેનું જોડાણ.
અને અંધશ્રદ્ધા રહી ને એ જે હરામ હાડકાના છે ને એ એની વાહ દોડે છે. માતાજી આમ કરે, ભગવાન આમ કરે, મારું આમ થઈ જાય, તેમ થઈ જાય, ફલાણું દોરો બાંધું આમ થઈ જાય, એના અંધશ્રદ્ધા કહેવાય. બાકી જે કર્મની ગતિ શીખવાડે છે એ ધર્મ છે. ધર્મ એક જ, જે જગ્યાએ કર્મની ગતિની વાત ચાલતી છે એને સાચો ધર્મ હશે. એ દોરા ધાગા આવતા નથી. એટલે ધર્મને પણ અંધશ્રદ્ધા મળે છે. ધર્મ અંધશ્રદ્ધા નથી, પણ ધર્મ એ જ મોટી શ્રદ્ધા છે. ધર્મ એ મોટી શ્રદ્ધા છે, અંધશ્રદ્ધા નથી. કંઈક આવો તો જાણવા મળે, હા, આશ્વાસન મળે, વિશ્વાસ મળે. એટલે આના અંધશ્રદ્ધા કહેવાય. કોઈના ઘરે તમે મહેમાન થઈ જાઓ, કોઈકની ડાહી પાંચ વાતો સાંભળો, કોઈક વડીલ તમને સારા સંસ્કાર આપે, અંધશ્રદ્ધા કહેવાય નહીં. તો ધર્મ રહ્યો એ સંસ્કાર.